ભરૂચ શહેરમાં વધતી જતી ટ્રાફિક એ,બી અને સી ડિવિઝન પોલીસ મથક દ્વારા જાહેર માર્ગ ઉપર આડેધડ પાર્ક કરેલા વાહનો, લારીઓ ઉપર તવાઈ બોલાવી હતી. પોલીસ પાલિકા ટીમની મદદ મેળવીને ટ્રાફિકની અડચણરૂપ લારીઓ જમા કરાવતા દબાણકારોમાં ફફડાટ ફેલાયો હતો. ભરૂચ જિલ્લામાં જ્યાંથી દહેગામ નજીક નવો હાઈવે શરૂ થયો છે, ત્યાંથી શહેરમાં ટ્રાફિકની સમસ્યા વિકટ બની છે. એક તરફ શ્રવણ ચોકડી પાસે ચાલતી બ્રિજની કામગીરીના કારણે નાના વાહન ચાલકો સિટી તરફ વળ્યા છે, જ્યાંથી તેઓ અન્ય હાઈવે પકડી રહ્યા છે, જેથી શહેરમાં ટ્રાફિક ભારણ વધ્યું છે. ત્યારે શહેરના વાહન ચાલકો દ્વારા આડેધડ વાહન પાર્કિંગ કરતા ટ્રાફિક પણ વધતો હતો, જેની ગંભીરતા જાણી જિલ્લા એસપી મયુર ચાવડાએ એબી અને સી ડિવિઝનના પોલીસ અધિકારીઓને શહેરમાં જાહેર માર્ગો પર આડેધડ પાર્કિંગ કરેલા વાહન ચાલકો સામે દંડનીય અને ડિટેનની કામગીરી કરવાના આદેશ આપ્યા હતા. પોલીસની કામગીરી જોઈ દબાણકારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. આ કામગીરી એક અઠવાડિયા સુધી ચાલનાર હોય લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા પોલીસ દ્વારા અપીલ કરાઈ છે.